ઉનાળામાં એસીના વપરાશના કારણે લાઇટ બિલ વધી જવાનું ટેન્શન લેવાની હવે જરૂર નથી. જો તમે એસી યુઝ કરતી વખતે આ ટ્રીક અજમાવશો તો તમે લાઇટ બિલ ઘટાડી શકો છો. ઉનાળામાં એસી યુઝ કરવાની આદતમાં ફેરફાર કરવામાં આવે તો એસી પર લોડ ઓછો આવે છે અને પરિણામે બિલ પણ ઓછું આવશે. જો તમે એસીને 16 ડિગ્રી પર સેટ કરવાને બદલે 24 ડિગ્રી પર ચલાવો છો તો ઘણી વીજળી બચશે. એક સરકારી સાઇટ પર આ માહિતી આપેલી છે અને તેના અનુસાર એસીના તાપમાનમાં 1 ડિગ્રીનો વધારો કરવામાં આવે તો 6% વીજળી બચે છે. આ રીતે જોવામાં આવે તો 16થી 24 ડિગ્રી વચ્ચે 8 ડિગ્રીનો તફાવત છે અને દરેક ડિગ્રી વધારવાથી 6% વીજળી બચે છે. આ ગણિત અનુસાર જો તમે એસી 24 પર સેટ રાખો છો તો 48% વીજળી બચાવી શકાય છે. એટલે જો તમે 16 ડિગ્રી એસી રાખવાને બદલે 24 ડિગ્રી તાપમાન રાખો છો તો લાઇટ બિલ મહિને 50% જેટલું ઘટી શકે છે.